Vadodara શહેરમાં ગત મોડી રાત્રે વાહન ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવ્યું. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસો દ્વારા મોડી રાત્રે વાહન ચેકિંગ કરવામાં આવ્યા અને જેના કારણે વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો, કારણ કે ડોક્યુમેન્ટ્સ સહિત વાહનોની પણ ચેકિંગ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Vadodara શહેરના ફતેપુરા વિસ્તાર સહિત અલગ અલગ વિસ્તારોની વાત કરીએ તો જ્યાં કાર ચાલક હોય કે પછી ટુ વ્હીલર ચાલક હોય, જરૂરી ડોક્યુમેન્ટ્સ અને કાર ચાલકની ડિક્કી અને ટુ વ્હીલરની ડિક્કી પણ પોલીસ દ્વારા ચેક કરવામાં આવી છે. આ રીતે અલગ અલગ વિસ્તારોમાં વાહન ચેકિંગની કાર્યવાહી Vadodara શહેર પોલીસ દ્વારા કરવામાં આવી હતી.
ગુજ્જુ દર્શન.